જીવામૃત એટલે હાથીનો પગ છે. હાથીના પગનું પગલું આવે ને એમાં બધાના પગલાં હમાઈ જાય. આજે બેક્ટેરિયા અને ડીકમ્પોઝ એ બધું શું છે, કનુભાઈ આપણે વાત કરી છે ચર્ચામાં કે એની ગાયનો જ્યારે પોદળો કરે ગાય, એના છાણની અંદર આંકા આવા બધા આવે ને સફેદ છારી હોય એ, ત્યારે એ જગ્યાએથી માત્ર 4 કે 5 પ્રકારના બેક્ટેરિયા અલગ લેબોરેટરીમાં લઈને તારવે, એ એટલે ડીકમ્પોઝ એ એટલે અમૃતમ બેક્ટેરિયા. તો હવે જીવામૃતની અંદર આપણે આખું છાણ જ વાપરીએ 10 કિલો. તો આપણી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની લેબોરેટરી એમ કહે છે ગાયના છાણની અંદર 1000 પ્રકારના પોષક તત્વો છે, ગૌમૂત્રની અંદર 1100 પ્રકારના પોષક તત્વો છે. હમણાં આપણે ગુરુજી સુભાષ પાલેકરની લાઈવ શિબિર આવે છે ને રવિવારની, એમાં ગુરુજીએ ગયા આગલા રવિવારે કીધું અત્યાર સુધીનું કોઈ પણ વિજ્ઞાન લેબોરેટરી ગાયના છાણની અંદરથી માત્ર 1% જ બેક્ટેરિયા ગોતી શક્યું છે. બાકી 99% બેક્ટેરિયા જે વિજ્ઞાનને ખબર નથી સાયન્ટિસ્ટને કેટલા બેક્ટેરિયામાં છે. તો આપણે ઓલરેડી આખું છાણ જ વાપરીએ છીએ. તમામ પૃથ્વી ઉપર થતી વનસ્પતિનું ખાતર બેક્ટેરિયા એની અંદર આવી જાય છે. એટલે આપણે ગૌમૂત્ર આ જીવામૃતની છાણ જ વાપરીએ એટલે કોઈ વસ્તુ વાપરવાની જરૂર પડતી નથી બહાર, બધું હાથીના પગલાની અંદર આવી જાય છે. એટલે કોઈ વાપરવાની જરૂર નથી પડતી. એટલે ખોટું ભરમાવવું નહીં અહીંયા કે અહીંયા કે આ ન. આપણને આડા રસ્તે ઘણા એમ કે તમે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરો છો અને એવી મીઠી વાતો કરે ને કે બધા ગા ન રાખી શકતા અને બધા જીવામૃત ન બને, તો અમે એક આવું ડબલું બનાવ્યું છે ખાલી 100 રૂપિયામાં તમને આપી કે આવા લોકો માટે આવી આપના અવળા કાન પકડાવીને પોરવા પ્રયત્ન કરે છે. એવી એક આખી લોબી તૈયાર છે અત્યારે આ લોકો ધંધો કરે છે. આપણે એમાં ક્યારે અને પાછું નામ એવું આપે સુભાષ પાલેકર જે બનાવેલ દવા અમે તમને આપી છે. જે દવા એક પણ રૂપિયો લેવાની વાત કરે એટલે માનવું તમે સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીવાળા નથી. સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીવાળો આવે એટલે એમ જ કે તમને તમારે 4 સેટામાં વસ્તુ બની જાય, કાંઈ કરવાની જરૂર નથી. એ સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી છે. અસ્તુ, જય ગૌ માતા.